રવિવારના રોજ અમદાવાદના સુભાષ બ્રિજ વિસ્તારમાં આવેલી એક હોટલમાં રોટરી ક્લબ એરપોર્ટનો સેમિનાર યોજાઈ ગયો, જ્યાં રોટરી ક્લબના નવા નિયુક્ત થયેલા પ્રેસિડેન્ટ મનીષા શાહ, રોટરી ક્લબના સેક્રેટરી નીરજ ગેહલોત અને સિમ્સ હોસ્પિટલના ચેરમેન કેયુર પરીખ અને ડિસ્ટ્રિક્ટ ગવર્નર આશિષ દેસાઈ હાજર રહ્યા. આ સેમિનારમાં રોટરી ક્લબ દ્વારા અંદાજે દોઢેક લાખના આંખના Number Check કરવાના Machine અંગે માહિતી આપવામાં આવી, જેના થકી Municipal શાળાના બાળકોના આંખના Number Check કરવામાં આવશે.
એ પ્રોજેક્ટમાં એક મોટી વાન છે કે જે વાન ડિફરન્ટ સ્લમ એરિયા, અમદાવાદના અમુક અમુક એરિયા કે જ્યાં આગળ બહુ જ બિલો પોવર્ટી લોકો રહેતા હોય, ત્યાં આગળ એ નિયમિતપણે જાય છે. સવારે 9 વાગે જાય, બપોરે 3 વાગ્યા સુધી હોય અને ત્યાં આગળ ડૉક્ટર હોય એમ્બ્યુલન્સમાં અને એ જે વાનમાં, અને સાથે એમાં મેડિસિન, પ્રાઇમરી ઇન્વેસ્ટિગેશન થઈ શકે, એ બધી જ ફેસિલિટી અંદર હોય છે.
સામાજિક કાર્યો થકી સમાજ માટે ઉન્નતિનું કાર્ય કરનાર રોટરી ક્લબ આર્થિક રીતે પછાત લોકો માટે મોબાઈલ વાન પણ ચલાવે છે, જેના થકી સક્ષમ ન હોય તેવા લોકોને ઓછા ખર્ચે દવાઓ ઉપલબ્ધ થાય છે. આ સિવાય રોટરી ક્લબ થેલેસીમિયાગ્રસ્ત બાળકો માટે પણ સતત કાર્યરત છે.
એવા ગરીબ લોકો કે જે લોકો કદાચ કોઈ એક ડૉક્ટર પાસે પોતાના કોઈપણ દવા લેવા માટે જઈ નથી શકતા અથવા પરવડતું નથી, એવા લોકોની સેવા ખૂબ જ, એટલે 10 રૂપિયાના અંદર 3 દિવસની દવા આપી અને જે સેવા કરી રહ્યા છે એ અદ્ભુત, અને રોટરીનું કામ જ આ છે.
અમદાવાદ ડિવિઝન વેસ્ટર્ન રેલવેના ચીફ સહિતના મહાનુભાવો આ કાર્યક્રમમાં હાજર રહ્યા હતા. આ સાથે કાર્યક્રમમાં રોટરી ક્લબના આગામી કાર્યો અંગે પણ વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી. કેમેરામેન રોહિત ચુડાસમા સાથે Dipika Khuman, VTV, Ahmedabad.